સુરત શહેરના આંગણે ફરી એકવાર દીક્ષા મહોત્સવ યોજાવાનો છે. તે પૂર્વે દીક્ષાર્થીઓની વર્ષીદાન યાત્રા વેસુ ખાતેથી નીકળી હતી.
મારું નામ જયંતિલાલ મફતલાલ કોરડિયા, હું વાવ સમાજનો સહમંત્રી છું. આ અમારા પરમ પૂજ્ય આચાર્ય ભગવાન યશોવિજય સુરીશ્વરની નિશ્રામાં નવ નવ દીક્ષાઓ અને પછી પંદર તારીખે ત્રણ ત્રણ મુનિ ભગવંતોની પદવીઓ, ઘણી પદવીઓ થાય છે અને આ પ્રસંગ પાંચ દિવસનો છે. આનાથી સમાજમાં જૈન શાસનની શોભા વધે છે. આજે જે વરઘોડો નીકળ્યો છે એમાં મંડળીઓ, હાથી, રથ, વર્ષીદાનની બગીઓ બધું છે અને આનાથી સમાજમાં એક સંદેશો જાય છે કે છોડવા જેવો સંસાર છે, રહેવા જેવું સંસારમાં છે નહીં. છોડો તો બધું પામશો અને રહીને કંઈ મળવાનું નથી અહીંયા. અને આ પ્રસંગ ચંપાબેન શાંતિલાલ ધરમચંદ મહેતા પરિવાર વાવાવાળા તરફથી છે, લાભાર્થી એ છે અને એમના પ્રસંગમાં અમે વાવ સમાજે આ બધો સંભાળ્યું છે. તો આમાં વાવ સમાજ જોઈન્ટ છે એવું નથી, સુરતના તમામ જૈન સમાજો ઇતરકોમ પણ અમુક જોઈન્ટ છે અને આ સમાજનો પ્રસંગ સારી રીતે દીપી ઉઠે, તપ ધર્મનો જય જયકાર થાય, જૈન શાસનનો જય જયકાર થાય, એ જ અમારી ભાવના છે અને આ પ્રસંગ સારામાં સારી રીતે દીપી ઉઠે એવી અમે સખત મહેનત કરી રહ્યા છીએ અને અમારી મહેનત લેખે લાગે એવી પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરીએ.
હું અશોકભાઈ રાજકરણભાઈ દોશી, વાવ સમાજ ઉપપ્રમુખ. આજે પરમ પૂજ્ય યશો વિજયસુરી મહાત્માની નિશ્રામાં નવ નવ મુમુક્ષોની દીક્ષાનો વરઘોડો કોસ્મસ બિલ્ડિંગ ઓમકાર સુરી આજના ભવનથી નીકળી અને વેસુના રાજમાર્ગો ઉપર ભવ્યાતિ ભવ્ય વર્ષીદાન યાત્રાનો વરઘોડો નીકળ્યો. સુરત જૈન સમાજ, વાવ જૈન સમાજ પૂરેપૂરો આ વરઘોડામાં પબ્લિક ઉમટી છે. આશરે વરઘોડામાં પાંચથી દસ હજાર માણસની અમને ગણતરી છે કે આજે પધારશે. આજનું સ્વામી વાત્સલ્ય, નવ નવ દીક્ષા તેમજ ચાર ચાર મુનિ ભગવંતોની, ત્રણ મુનિ ભગવંતોની ઘણી પદવી સંપૂર્ણ લાભાર્થી ચંપાબેન શાંતિલાલ મહેતા પરિવાર, તેઓએ બહુ સરસ રીતે આખો પ્રસંગ ઉજવ્યો છે. તેઓની પણ ભૂરી ભૂરી અનુમોદના. આ બધું દેવગુરુ ધર્મની કૃપાથી અને સમાજના પુણ્યથી થાય છે, માટે બહુ સરસ રીતે આખું આયોજન દીક્ષાનું પાંચ દિવસ માટે થયેલ છે. એની પૂરો જૈન સમાજ તેમજ વાવ સમાજ ભૂરી ભૂરી અનુમોદના કરે છે.